એક અતિ અગત્યની વાત હવે આ જ સંદર્ભમાં મારે તમારી સમક્ષ મૂકવી છે. મારા એક બહુ સારા મિત્ર, આમ મારા પિતાજીની ઉંમરના એ છે, પણ ખૂબ સારા મિત્ર, એ થોડો સમય પહેલાં સરકારમાંથી રિટાયર્ડ થયા જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે. એ ડૉક્ટર હતા, જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે નિવૃત્ત થયા. એમનું નામ નહીં આપું, પણ રાજકોટમાં નિવૃત્ત થયા પછી એણે પોતાની એક ક્લિનિક શરૂ કરી નિવૃત્ત થયા પછી. અને જે ક્લિનિક શરૂ કરીને એ ક્લિનિક ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ માટેની ક્લિનિક છે. ફર્ટિલિટી ટ્રીટમેન્ટ એટલે જેને બાળક નથી થતું એ દંપતીને બાળક થાય એના માટેની એ દવા આપે છે. એમની જે આ ક્લિનિક ચાલે છે ત્યાં લગભગ sixty seventy percent success ratio છે. એટલે જે લોકો દવા લે છે એમાં સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ કે જેમને ત્યાં સંતાન નથી થતા એમને ત્યાં સંતાન થાય છે. સાઠથી સિત્તેર ટકાને સારું રિઝલ્ટ આવે છે. પછી એક વખત એ મને મળવા માટે આવ્યા હતા, અમે બે બેઠા હતા, બીજું કોઈ જ નહીં, અમે બે જ હતા ચેમ્બરમાં. મેં એમને એવું કહ્યું કે તમે આમ સાચું કહો કે એવી દવા હોય કે જેમને દીકરા કે દીકરી ના થતા હોય ને તમે દવા આપો દીકરા કે દીકરી થાય, આવી દવા હોય ખરી? મને કે ના, કેટલીક દવાઓ હોય જે થોડી ઘણી મદદ કરી શકે, પણ મેડિકલ સાયન્સમાં એવું કાંઈ ના હોય કે તમે એ દવાને આધારે એમ કે, અથવા આયુર્વેદ કે દવાને આધારે બાળક જન્મે જ, કે દીકરો કે દીકરી જન્મે જ, સંતાન જન્મે, એવું ના હોય. મેં તો તમારે ત્યાં સાઠથી સિત્તેર ટકા જે સક્સેસ રેશિયો છે એનું કારણ શું? હવે જોજો એ જે કારણ કે તે મને એમણે એવું કહ્યું કે સાહેબ, બહુ ખુલ્લીને હૃદયથી વાત કરું તો એનું બીજું કંઈ જ કારણ નથી, માત્ર પાંચેક ટકા જેવી દવા અને પંચાણું ટકા વ્યક્તિની મેન્ટાલિટી ચેન્જ કરું છું. મેં કહ્યું કેવી રીતે? એને સિક્રેટલી પોતાની વાત કહી દીધી. એણે એવું કહ્યું કે જો સાહેબ, કોઈ પણ વ્યક્તિ મારે ત્યાં ટ્રીટમેન્ટ માટે આવે ને એટલે મારી પહેલી શરત હોય કે એકલી વ્યક્તિએ નહીં આવવાનું, પતિ પત્ની બે આવવાનું, એકે નહીં આવવાનું, મારી આ પહેલી શરત. એટલે પતિ પત્ની બે આવે, પતિ પત્ની બે આવે, બંને બિચારા સંતાન ન હોય એટલે સ્વાભાવિક છે થોડાક મૂંઝાયેલા હોય, બેસાડું. પછી એમને પહેલી બેઠકમાં ખાલી એટલું જ સમજાવું, જો તમારે સંતાન નથી થતું તો એ માટે બે કારણો જવાબદાર હોય મુખ્ય. એક તમારું નસીબ અને બીજું તમારું શરીર.
તમારા નસીબમાં કદાચ સંતાન ના હોય, પરમાત્માએ તમારા નસીબમાં, તમારા ભાગ્યમાં સંતાન લખ્યું જ ના હોય. અને જે બીજું કારણ છે એ છે શરીર. કદાચ પરમાત્માએ લખ્યું હોય પણ તમારા શરીરમાં કંઈક ખામી હોય અને એને કારણે સંતાન ન અવતરતું હોય. હવે જો તમારા નસીબમાં સંતાન ના હોય ને તો એને તો આપણે કોઈ સંજોગોમાં ચેન્જ નહીં કરી શકીએ, એ તો શક્ય જ નથી. પણ જો તમારા નસીબમાં સંતાન હોય અને તમારા શરીરમાં કોઈ તકલીફ હોય તો એ દવાથી દૂર થશે. એટલે હવે આપણે કામ એ કરવું પડે કે તમારા નસીબમાં સંતાન છે કે કેમ એ ચેક કરવું પડે, એ જોવું પડે. હવે કામ એ કરવું પડે અને એના માટે તમારે જન્મ કુંડળી બનાવવી પડે. એટલે એક કામ કરો, બંને જાઓ, તમારી કુંડળી બનાવો અને કુંડળી બનાવીને પછી તમે લાવજો અને પછી આપણે નક્કી કરીએ. એ કે સાહેબ બીજી વખતે છે ને એ કુંડળી બનાવીને લાવે અને આવે અને મારી સામે, સાહેબ જ્યારે કુંડળી બનાવીને લાવ્યા હોય એ વખતે હું બંનેને જોઉં ને આમ એટલા ટેન્શનમાં હોય ને બે, કારણ કે આખ લાઈફનું ડિસિઝન મહત્વનું આવવાનું હોય, સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવતો હોય એમ એમ કે બેન સામે બેહાડું, પછી કુંડળી લઉં બેયની અને કુંડળી લઈને આમ જોયા કરું. એકદમ વિદ્વાન હોય ને પંડિત એવી રીતે થોડીક વાર આમ જોઉં, થોડીક વાર આમ જોઉં. સાહેબ કે ભગવાનના સોગંદ ખાઈને કહું છું, હરામ છે કાંઈ ખબર પડતી હોય તો, કશી જ કોઈ જ ખબર નથી પડતી કાંઈ. આમ કુંડળીને એવી જોયા કરું ને આમ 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 બે આમ જોયા જ કરું, જોયા જ કરું. પાંચેક મિનિટ સુધી કશું જ બોલ્યા વગર આમ સાયલેન્ટ, અને ઓલા બે એવા ટેન્શનમાં હોય. પછી કે પાંચેક મિનિટ પછી કહું, જો ભાઈ તમારામાં જો આ શુક્ર ચોથા સ્થાને છે, હવે કયું કયા સ્થાને છે એ અહીંયા કોણ ખબર છે અને સામેવાળાને શું ખબર કોણ કયામાં સ્થાને છે ને કેટલામાં સ્થાને છે. બેનને કહું, બેન તમારામાં જો આ આટલામાં સ્થાને છે અને આ એવું બતાવે છે કે તમારા નસીબમાં એક નહીં, તમારા નસીબમાં બે સંતાન છે. એ કે સાહેબ આટલું બોલું અને ચહેરા બદલાઈ જાય આખા બેના. મારું કામ પૂરું, પંચાણું ટકા કામ પૂરું થઈ ગયું સાહેબ. ચહેરા બેના આમ સીધું જે ટેન્શનમાં આવ્યા હતા ને આમ એકદમ આનંદમાં આવી જાય. આ કેના જેવી વાત હોય, ડૉક્ટર એમ કહે કે ભાઈ બ્લડ શુગરનો રિપોર્ટ કરાવતા હો તો રિપોર્ટ હવે તો જો કે બધાને વાંચવાની ખબર પડી ગઈ છે એટલે પોતે જ જોઈ લે છે, પણ ખબર ના પડતી હોય તો રિપોર્ટ લઈ અને જ્યારે ડૉક્ટર પાસે જાય ત્યારે એની સ્થિતિ કેવી હોય એમ. અને ઓલો આ તો સમજી હાજી ચલો ને બ્લડ શુગરવાળું તો કેન્સરનું કંઈ હોય, બાયોપ્સી બાયોપ્સી કરાવી હોય અને પછી રિપોર્ટ આવે ને ડૉક્ટર પાસે જાય અને એવા આમ કેવી સ્થિતિ હોય ને ડૉક્ટર આમ જોઈને એમ કે કોઈ ચિંતા નથી, કશું છે જ નહીં. કેટલા રિલેક્સ થઈ જાય કે સાહેબ બસ આવા જ રિલેક્સ થાય એકદમ. મારું પંચાણું ટકા કામ પૂરું, પછી પાંચ ટકા નોર્મલ કંઈ એવી દવાઓ હોય તો હું આપું. સાહેબ તમારા નસીબમાં બે સંતાન છે, આ વિચાર એના બ્રેનની અંદર એ પ્રમાણે ચાલુ થાય અને બાળક પેદા કરવા માટે જે રસની જરૂર પડે ને શરીરે રસ પેદા કરવા માંડે, આખું શરીર એના માટે સાથ આપવા માંડે ને આવે બાળક. સાહેબ, એ જે કંઈ પણ બને, દરેક વાત હું આપને એ જ કહેવા માગું છું ઉદાહરણો દ્વારા, જે કંઈ પણ જીવનમાં બને છે એ માત્ર અને માત્ર આપણા વિચારોને કારણે જ બને છે. બહારનું એટલું બધું કંઈ મહત્વનું નથી હોતું. તમે જુઓ, કેટલીક વખત અહીંથી અમુક બાબતની આપણે માન્યતાઓને ઠસાવી દીધી હોય ને, એ માન્યતાઓ હંમેશા આપણને એ તરફ ખેંચી જાય કે એ કરવા તરફ આપણને દોરે. હું સ્પીપાની અંદર અત્યારે ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે કામ કરું છું. સ્પીપામાં અમે ગુજરાતના વિદ્યાર્થીઓ સીધા કલેક્ટર બને, કમિશનર બને એ માટે એને ટ્રેન કરીએ. ગુજરાતના દીકરા દીકરીઓ હોય, ગ્રેજ્યુએશન કરીને આવે અને આ પ્રકારની પરીક્ષા આપે. કેટલાક દીકરાઓ જીપીએસસીની પરીક્ષા આપી અને અધિકારીઓ બને. સાહેબ, એક આખું જે ષડયંત્ર ચાલી રહ્યું છે એ મારે આપને કહેવું છે અને એમાં કેવી રીતે લોકો ભોગ બની જાય છે. અત્યંત પારદર્શક રીતે જીપીએસસી અત્યારે ખૂબ સરસ રીતે કામ કરે છે, પણ થાય શું, એક આખી ટીમ એક પ્રકારનું કામ કરે છે લોકોને ઉલ્લુ બનાવવાનું. દાખલા તરીકે ક્લાસ વન ટુની પરીક્ષા લેવાની, પાસ થઈ ગયા, હવે એનું ઇન્ટરવ્યૂ છે. ઇન્ટરવ્યૂ પહેલાં જેટલા પાસ થયા હોય એ બધાનું લિસ્ટ કોઈ પણ રીતે જીપીએસસીમાંથી કઢાવી લે. પછી દરેકે દરેકને ફોન કરે કે તમે આ રીતે પરીક્ષામાં પાસ થયા છો અને તમારું ઇન્ટરવ્યૂ છે, તમને ફાયદો થાય એવી વાત કરવી છે, અનુકૂળ સમય હોય ત્યારે કહો, રૂબરૂ મળીએ. હવે સ્વાભાવિક છે કે વ્યક્તિ થોડી એમાં લપેટાય, આકર્ષાય. પછી એમની પાસે ઓફર મૂકવામાં આવે કે વધારે નહીં, તમારે પાંચ લાખ રૂપિયા દેવાના, તમારું સિલેક્શન સો ટકા પાક્કું, અને પાંચ લાખમાં અત્યારે પાંચ્યુંય નહીં, તમે સિલેક્ટ થઈ જાઓ, સિલેક્શન લિસ્ટમાં તમારું નામ આવી જાય, તમે નામ વાંચી લ્યો, પછી તમારે આપવાનું, ત્યાં સુધી પાંચ્યુંય આપવાની. બોલો, કરવું જ? હવે આવી ઓફર આપે, કેટલાકના મન ડગે. સો વ્યક્તિઓનું ઇન્ટરવ્યૂ લેવાનું હોય તો સો વ્યક્તિમાંથી ત્રીસેક વ્યક્તિઓ, પચીસેક વ્યક્તિઓ આના ઝાંસામાં આવી જાય. પછી એમ કે આવું કંઈ વાંધો નહીં, આપણે તૈયાર છીએ એમ કરવા માટે. એમની પાસેથી બીજું કંઈ જ લેવાનું નહીં, ખાલી આજે ચાલે છે બધું તમને કોલ લેટર લેવાનો, ઇન્ટરવ્યૂનો જે કોલ લેટર એને મળ્યો હોય ખાલી તમે કોપી આપી દો. પછી એમને શું કે ખબર છે કે તમે જ્યારે ઇન્ટરવ્યૂમાં જશો તમારે કોઈ ચિંતા કરવાની નથી, બધું ગોઠવાઈ ગયું છે, બધી વાત થઈ ગઈ છે, તમને જેવી રીતે ફાવે ને એ રીતે તમારે જવાબ આપવાના છે, કશી જ ચિંતા કર્યા વગર.
અને ઇન્ટરવ્યૂ પેનલની અંદર આપણે જેની આરે બધું આખું ગોઠવ્યું છે ને, એ વ્યક્તિ ઇન્ટરવ્યૂ પેનલમાં હાજર છે, એ એ પોતે જ બેસશે. અને એની ઓળખાણ રૂપે તમને કહું કે એને સફેદ શર્ટ પહેર્યો હશે, એને સફેદ શર્ટ પહેર્યો હશે. હવે તમે જુઓ સાયકોલોજીકલી કે પાંચ વ્યક્તિઓની ઇન્ટરવ્યૂ પેનલ હોય, થારી પાંચમાંથી એક તો સફેદ શર્ટ પહેર્યો જ હોય, પાંચમાંથી એક જ પહેર્યો હોય ને ઇન્ટરવ્યૂ આપવા જાય કે ઓહ હા આપણો લ્યો, આપણે જે નક્કી કર્યું તે. બીજું એને એવું કહેવામાં આવે કે તાર કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બધું જ ગોઠવાયેલું છે. સાહેબ, ઇન્ટરવ્યૂની અંદર વ્યક્તિનો કોન્ફિડન્સ જ ચેક કરવાનો હોય, એનું જ્ઞાન ચેક કરવાનું હોય, એ પરીક્ષામાં અગાઉ થઈ ગયું હોય. ઇન્ટરવ્યૂ માત્ર ને માત્ર એ કેટલો કોન્ફિડન્ટ છે, કેવો રિલેક્સ મોડમાં જવાબ આપી શકે છે, એ બધું જોવાનું હોય. હવે આવડો આજે હાવ રિલેક્સ જ હોય, કારણ કે નક્કી જ છે કે પાંચ લાખમાં ગોઠવું જ છે આપણે તો. એટલે ઓલા જે પ્રશ્નો પૂછે આવડે કે ન આવડે એને સરસ જવાબ આપે. શું થાય? એના એ જ કોન્ફિડન્સને કારણે એ સિલેક્ટ થાય અને સિલેક્ટ લિસ્ટમાં નામ આવે. હવે પચીસ જણાને આવી રીતે લીધા હોય, પચીસમાં નહીં નહીં તોય સારું ત્રણ ચાર જણા તો એમનેમ સિલેક્ટ થઈ જ જાય એની મેળે. અને એ ત્રણ ચાર જણા જે સિલેક્ટ થઈ જાય એને પછી પૈસા લઈ લેવાના પાંચ પાંચ લાખ રૂપિયા. અને બાકીના આ લોકોનો સંપર્ક કરે કે અમારું ન થયું તો એને જવાબ આપે કે આ વખતે ભાઈ બહુ થોડુંક વધારે પડતું તકલીફવાળું હતું, એટલે આ વખતે ગોઠવી નથી અગાણું, આપણે નેક્સ્ટ વખતે જોવું એમ. તમે ક્યાં કંઈ આપ્યું હતું? મારે જે વાત કેવી છે તમે સમજો. આ બધી બાબતમાં હું તમને એ કહેવા માંગુ, બધું અહીંથી જ છે આપણાથી, પણ આપણે બીજા ઉપર ડિપેન્ડન્ટ થઈ જઈએ છીએ.